પ્રકારના બેક્ટેરિયા નીકળ્યા કે જેમાં ચાર પ્રકારના બેક્ટેરિયા છે જે યુરિયા ફિક્સેશર એટલે નાઇટ્રોજન ફિક્સેશર જે હવામાંથી લઈને રોપાને એમને જ આપી દે છે, તો યુરિયાનો ખર્ચો જ ના લાગે. એવી રીતના ફોસ્ફરસ ફિક્સેશર બેક્ટેરિયા નીકળ્યા તો ડીએપી નો ખર્ચો જતો રહે. ચાર બેક્ટેરિયા અંદર નીકળ્યા કીટ નિયંત્રણ, એટલે તમને રોગ આવવા જ ન દે, મૂળની અને ઉપરની બધી જ ફંગસને કંટ્રોલ કરે છે. મકાઈમાં આખી દુનિયામાં રોગ છે, આ વર્ષે કદાચ ઉત્પાદન અડધું જ આવશે અને ખેડૂતોએ 25-25 હજાર રૂપિયા લીટર દવાઓ છાંટી પણ પરિણામો નથી. આ બેક્ટેરિયામાં કેટલો ખર્ચ થયો ખબર છે? ફક્ત 2 રૂપિયામાં એક એકરમાં બધો પ્રોબ્લેમ સોલ્વ. એટલે આ બેક્ટેરિયાનું અમારે શું કરવું? તો અમે વિચાર્યું કે ભાઈ આજીવન ખેડૂતોને લાખો કરોડો કંપનીઓએ લૂંટ્યા છે, તો આ ખેડૂતોને મફત જ મળવું જોઈએ, તો આજીવન અમે નિઃશુલ્ક જ આપવો એવો નિર્ણય કર્યો છે. હવે 6 બેક્ટેરિયા અંદર કમ્પોસ્ટના નીકળ્યા, એટલે ખેતરમાં જે કચરો છે, ડાંગરની પરાળો બધું બધા સળગાવે છે, આટલું પોલ્યુશન થાય છે. અને એક ઇંચ ભૂમિમાં 200 કરોડ બેક્ટેરિયા હતા આજથી 20 વર્ષ પહેલા, હવે 10% નથી બચ્યા. એ ખેડૂતના મિત્ર બેક્ટેરિયા હતા. હવે ખેતર સળગાવીએ એટલે બધા બેક્ટેરિયા મરવાના છે. હવે મિત્રોને વિનંતી છે કે કોઈ દિવસ સળગાવવું નહીં. આ બેક્ટેરિયા અંદર જેટલા મોટા પ્રમાણમાં ગયા એ ખેતીનું કામ કરે છે, અળસિયા પેદા થવા માંડે છે. એટલે એવડો જે પણ કચરો હોય પરાળી ડાંગરની બધી, એ આ બેક્ટેરિયા ખાઈને એનું ખાતર બનાવી દે ખેતરમાં, એટલે લોકોને ખર્ચ જ ન થાય મિત્રો. અને એક વખત ખેડૂતના ઘરમાં બેક્ટેરિયા આવ્યા એટલે આજીવન એ પોતાની રીતે પોતાના ઘરે જ બનાવી શકશે. આવી મેળવણ છે, જેમ આપણે છાશનું મેળવણ આપતા હોય કોઈને તો એ ચાલ્યા જ કરે. તો આટલી સરળ પદ્ધતિ અમને ગૌ માતાએ આપી છે અને 32 પાકોમાં પરિણામ મળ્યા છે મિત્રો. આના દ્વારા સૌથી મોટું કામ થાય છે કે જમીન પોરસ બની જાય. પોરસ બની એટલે શું થયું કે એની અંદર બધી જ પ્રકારનું પાણી જે પણ વરસાદનું પડ્યું એ જમીનની નીચે ઉતરવા માંડે. એટલે જે વોટર લેવલનો જે સૌથી મોટો પ્રશ્ન છે, જેમ કે યુરિયા બધા ખેડૂત નાખે તો એનો એક લેયર બની જાય છે, વરસાદનું પાણી પડ્યું ઉપરથી ને ઉપરથી જતું રહે છે. હવે આ બેક્ટેરિયા જેવા ગયા અળસિયા બન્યા, બેક્ટેરિયા બન્યા, તો જમીન સોફ્ટ બની, વરસાદનું પાણી બધું જ નીચે ઉતર્યું તો જળસ્તર ઊંચું આવશે. ફક્ત 20% પાણીમાં ખેતી થશે મિત્રો.
ગોપાલભાઈનો વિશ્વાસ છે કે જો ખેડૂતોની આર્થિક પરિસ્થિતિ સુધારવી હશે તો ગૌમાતાની પરિસ્થિતિ સુધારવી જ પડશે. તેમના જતનની, તેમના પાલનની આ નવી પદ્ધતિ અપનાવવી પડશે. બંસી ગીર ગૌશાળામાં ખેડૂતો અને પશુપાલકોને આ નવી પદ્ધતિ પણ તદ્દન ફ્રીમાં શીખવાડવામાં આવે છે.
એટલે જળ બચાવવું હોય, પર્યાવરણ બચાવવું હોય, તમારું સ્વાસ્થ્ય બચાવવું હોય કે તમારી આર્થિક પરિસ્થિતિ સુધારવી હોય ખેડૂતોની, તો ગાય સિવાય કોઈ છૂટકો જ નથી. અમને આના દર્શન થયા છે એટલે આજીવન અમે આ વાત મૂકવાના નથી.
ગોપાલભાઈ સુતરિયાનું માનવું છે કે આજનો ખેડૂત દુઃખી હોવાનું પણ મુખ્ય કારણ ગાયોની દુઃખી પરિસ્થિતિ છે. એટલે જો તેમની સ્થિતિ સુધારવી હોય તો ગાયોની સુધારવી પડે. અને આજે જે રીતે ગામડાઓ અને